ને બટી ચમ આજ તમે ભણવા નહીં ગયા?
કાકા, રજા હતી આજ.
રજા છે એમ?
હા.
હા, રજા તો ભલે રહી, પણ આપણે ક્ષેત્રમાં આંટો મારીએ જા.
હા.
જો પેલા દાદી આપણે ગવારમાં, પછી ઓલી સાઈડ મગફળી ઊભી છે, મગફળી આમાં એમ કાંઈ ત્યાં જોઈને આવજે, એટલે વાડ આમાં જોતા આવજે, શેડા છે રોધડા ના આયા હો.
હા. હા. સારું કાકા, સારું કાકા.
હા.
માર કાકો તડકાના બેહવા નહીં જતા ને ખેતરમાં ખરાબ બપોર મેલ મેલ કરે, પણ આ તો કોઈ દેખાતું નથી. અલ્યા, ઓલા ચિયા ફળી વાળા છે? અલ્યા, આચી ફળી વાળા છે? અલ્યા, આ તો હરખોબાની છે. હરખાબા, કાન પૂછીને ફળી વાળા?
હા, હું કોઈને પૂછતો છું? આખા ગામનો ડોન છું, ટોપ મોટી
માર કાકો કોણ ગામમાં ફળી નહીં વેણવા આલતા.
બેન લ્યા ફળિયું. હે,
માર કાકો ગામમાં કોણ ફળી નહીં વેણવા આલતા.
ગામમાં છોક ના વેણો હાલતા, અમન વેણો હાલે કે નહીં?
આમ ગામને છો ને વેણવા હાલતા. તાર કાકાને 2-3 દિન અમે ઉલાડેલા છે અહીં.
તમારા કાકો બોલ છે, જતા રહો અહીંથી.
તાર કાકા શું બોલતા? મોટી ટોપ છે, મોટી ટોપ છે, હમણાં ઝોલાઈ નો છું પાછો.
અલ્યા, જતા રહો અહીંથી. અલ્યા, જતા રહો.
લાઈ તાર કાકાને બોલાઈને જા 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 અહીંથી જા, બોલાય લાય.
અલ્યા, જતા રહો. અલ્યા, જતા રહો.
એટલે ગામમાં કોઈ અવાજે બોલતું નહીં, વાણા કને આવા સંસ્કાર આલ્યા છે?
નથી જાવ. અને નાની ઉંમરના બોલે છે, નાની ઉંમરે બોલે.
અલ્યા, જતા રહો.
રાજી
આવડું છે ને બોલે છે એટલું.
ચાહે તારો બા.
ઈ બેઠા હોય.
એટલે ડોહું આપણને શું કરે? ઠેલી લઈ રહ્યા ગારની ફોજે તો વેચ છે ને 500-600 રૂપિયા આવશે. એ ક્યાં છે તાર કાકો?
ઈ રહ્યા.
હે બતાય.
હું જા દે.
ઉઈ રહ્યા છે ને તમને મેલે છે, આને ઝાપકા છે. ક્યાં છે? જાતા પેલ ટાટકાવ. એ ડોહા તાર કાકો બોલાય.
ઈ હું જા.
ક્યાં છે?
તો છોકરો રોતો રોતો આવ્યો. એટલે શું છે છોકરા,
છોકરાને સંસ્કાર આલ્યા છે કે નથી આલ્યા?
કેમ શું છે?
ઓલી યાર ગાર વેણતો તો ને આવતા પેલ ધક્કા મારવા માંડ્યું છે.
આમ કણ પૂછીને તમે ગાર વેણતા હતા?
અમે તો કોઈને પૂછતા હશે, આ ગામના ડોન છે.
ડોન હોય તો તમારા ઘરના ડોન, પણ ના ડોન હોય તો તમારા ઘરના ડોન, પણ મારા અહીંયા આવીને છે ને ડોન થો તમે
નહીં પણ વધારે વેણીએ નહીં.
જમીન તારી છે બધી, ભાગ છે અમારો.
તો કાની છે? તો ભાગ હોય તો એ પાણીનો ભાગ છે.
આખા ગોમના, આખા ગોમના છે ડોન અમે.
આ ડોન છે ના હોય, તમે તો ડોન છે ના હોય.
તું નેની છે કરે ગલ્યા ઝાપટું
હે હે ડોન છે ના હોય.
ઝાપટ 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 તું ઝાપટ
ઝાપટું ડોહાન
અલ્યા ઓય ઓલા એ છોકરા, નાના છોકરા મારો.
પકડી નહીં, એ કે નહીં કોઈ
ચાલુ અડતો નહીં એટલે વળી હે અડતો નહીં એટલે હે ગલ્યા.
એ છોકરા હાથી આવે લઈને વગન
બા, માર કાકા મારે ના.
ટાટકાય ટાટકાય
હે
મને ટાટકાય દીધા
અલ્યા હેડ.
મેલતો નથી, મેલતો ના, મેલતો
મારા
એ પણ એ શું છે, શું છે, શું છે?
ના, મેલતો મેલ મને મેલ તું
અલ્યા ગારની ચોરી કરી જાય છે, ઉપર આવતા મને મારવો છે, એવું થોડું ચાલે.
ચમ ગાર આખા ગામનો ડોન છું હું.
આ પણ તે કાને પૂછ્યું તમે ગાર વેણ્યો?
મેં ગાર જોઈ ઠેલી જોઈ તું થેલી જોઈ.
એટલે પૂછ્યા વગર વેણે ફળી છે.
આમો જો થેલી. અલ્યા, એ આટલો બધો ગાર વેણાતો હશે?
એટલે પણ મારા પેલા વેણી જાવ તોય મારું આવું છે.
હે, આ થેલી ભરીને ગાર વેણ્યો છે, જુઓ જુઓ તમે.
આ જો તોય પાછા કે હું ડોન.
હે,
પણ શાના ડોન? તમારા ઘરના ડોન, મારા શાના ડોન?
હાથ ના ઉપાડ, હાથ ના ઉપાડ.
ઉપાડવો પડશે. કેમ ના ઉપાડું?
અને અલ્યા એ
આખો ગામનો ડોન છું.
ના ના, પાછા વળી કે હું ડોન છું.
આ દાદડ ચમ લાયા તમે?
રાત્રે ગાર વાટવા,
ચમ ગાર વાઢવા કને પૂછ્યું તમે?
આ જો ના, આવું થોડું ચાલતું હોય છે.
ગાર ગાર.
મારા ક્ષેત્રમાં આવીને મારા ક્ષેત્રમાં આવીને મને પાછા વળી કે ડોન છું.
ના ના રે, મારા ક્ષેત્રમાં ઉપાડ તું હાથ, હાથ ના ઉપાડે.
ડોન હોય તો
ના પણ ના બે હું લ્યા.
લે
અલ્યા ડોન પણ મેલજો, ડોન પણ મેલજો.
છોડો.
હે ડોન પણ હવે આવશો? ઓલા ફેર કાકડી લઈ જાય, તમે લઈ ગયા છો ને?
અમે લઈ ગયા તમે, હવે નહીં કરે આવું.
હે હે તમે
ના, હવે નહીં કરે.
હવે કરશો કે
હવે
રાતના સોરી જાય છે એટલી કાકડી અને પાસે મણ મણ તો લઈ જાય છે ને ઉપર જતા કે હું ડોન, પણ ડોન હોય તમારા ઘરના તો.
હવે ડોન ડોન નહીં બના. હવે ભૂલ થઈ ગઈ સોડાબા, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં સોડા.
આ તેમાં કાલ બપોરે મારા ઝીડો વાટી ગયા મારો પેલો.
અરે જેઠાઈ વાઢી જાય છે, લેબડાઈ પાડી જાય છે.
હોય
હવે ભૂલ થઈ ગઈ સોડાબા, હવે નહીં એવું કરે.
હવે મિલજો લ્યા, આટલો તો હવે આવતા ને બીજી વાર.
હારો, હવે નહીં હારો.
ને પાછા હવે આવતા નહીં ને કે એને થોડ થાય ને.
આયા તા માલ ખાવાનું ખાવા માર ખાઈ જઈ.
મારે કાઢી મારી દીધો. આપણે ડોન ડોન પણ ખૂબ કર્યું, પણ આજ પડસા આડી ગયા.
ડોન પણ કરાય જ નહીં. હું ના નતો પાડતો, હું ના નતો પાડતો.
એટલે પણ જબર પેલા પેલા જબર માર્યા મેં કેન
ઉલા
પેલા અલ્યા ઠેલી ભૂલી ગયા આપણે ગાર લીધું ભાઈ નથી
થેલી હાલતો હશે પેલા.
નહીં હાલે
ના હાલે ને ફળિયું જેટલી વાણી છે.
કેન 500 હજાર નું કામ થઈ ગયું હતું.
ઉલા ઉલા આઈ ગયા ને કે ડોહાન તો અડા ના હાલત પાછા.
ના આપણે પાડો ઠો આજ તો મારી નાખો. ફળી લીધા વગર તો જ નહીં ચેટા તો
એટલે ફળિયું જાણે તો લઈ ગયો છે હવે. ઉલું હા હારા આઈ ગયા.
ડોહાન તો જબર માર્યું છો આપણે. મેં તો બે સોળી હતી બે
મેં જબર કૂટ્યું જ છે.
ઉલા પણ અલ્યા તને શું વાત કરું, મેં 2-4 દન ઓન ભમાયું તું આ ડોહુન, પણ એના ભાઈ આવી જાય એટલે આ બધું બગડી ગયું.
આ ડોહો
ન કે તો હું ધોઈ નાખો આજ તો.
આપણે એવી મોટી કરવી જ નહીં. હવે પૈસાથી લાઈન ખાશે પણ ચોરી નહીં કરવી.
એ હા તો બજારમાં પૈસા લઈને ખાવું સારું.
ભાઈ, પૈસાથી લાઈન ખાશે પણ ચોરી નહીં કરવી.
આવું આવું આજ પડસા આડી ગયા પાછ.
હા.